G C W ગાંધીનગર જમ્મુમાં હોળીનો રંગીન ઉત્સવ ઉજવાતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો. જમ્મુના ગાંધીનગર સ્થિત ગવર્મેન્ટ કોલેજ ફોર વુમનમાં વિદ્યાર્થીઓએ હોળીનો તહેવાર ઉત્સાહભેર ઉજવ્યો હતો. કોલેજે રંગ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગીત અને નૃત્ય પ્રસ્તુતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. GCW ગાંધીનગર જમ્મુ ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું અને તે ક્લસ્ટર યુનિવર્સિટી ઓફ જમ્મુનું એક ઘટક કોલેજ છે. કોલેજે હંમેશા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને હોળી જેવા તહેવારોની ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક અને સામાજિક મૂલ્યોનું સંવર્ધન કરવામાં મદદરૂપ બની છે. કોલેજના કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે સુચ્ચ સુસજ્જ પુસ્તકાલય, આધુનિક laboratories, computer centre, canteen, hostel અને આરોગ્ય કેન્દ્ર. આ સુવિધાઓ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને સહપાઠ્યક્રમ પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા પ્રોત્સાહિત કરે છે. હોળી જેવા તહેવારોની ઉજવણી વિદ્યાર્થીઓમાં એકતા, ભાઈચારો અને સાંસ્કૃતિક જાગૃતિનું સંવર્ધન કરે છે. GCW ગાંધીનગરમાં યોજાયેલ આ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેમને સમાજના જવાબદાર નાગરિક તરીકે તૈયાર કરવામાં મદદરૂપ થાય છે.